નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં બીજા સત્રનો યુનિટ નંબર કેટલા? યુનિટ નંબર બે, નામ છે જેનું સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક. એ પાઠની આજે આપણે એક્ટિવિટી નંબર ત્રણ ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટી અને બીજી એક્ટિવિટી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. શું કહે છે? રીડ the process, એટલે કે નીચેની આખી પ્રોસેસ. પ્રોસેસ એટલે થાય પ્રક્રિયા. પ્રક્રિયા વાંચો. કઈ પ્રક્રિયા છે? તો કે સ્ટિચિંગ બટન્સ. સ્ટિચિંગ એટલે શું થાય? તો કે લગાડવાની અથવા સીવવાની. શું સીવવાની? બટન. બટન થોડા સીવવાના હોય, અરે ટાંકવાની. બટનને ટાંકવાની પદ્ધતિ જે છે આપણને અહીંયા શીખવાડેલી છે. ચાલો જોઈએ. અને તમારી સમજૂતી માટે મેં નીચે ગુજરાતીમાં અનુવાદ પણ તમારા માટે તૈયાર કર્યું છે. શું કહે છે? થિંગ્સ રિક્વાયર્ડ. થિંગ્સ એટલે થાય વસ્તુઓ. વસ્તુઓ જોઈશે. કઈ કઈ વસ્તુઓ જોશે? તો કે નીડલ. નીડલ એટલે સોય, થ્રેડ એટલે દોરો, બટન્સ એટલે ભાઈ બટન, અને piece of cloth. Piece of cloth, piece એટલે ટુકડો અને ક્લોથ એટલે કપડું, કપડાનો ટુકડો. આ ચાર વસ્તુ જોશે. કઈ કઈ વસ્તુ? સોય, દોરો, બટન અને કપડાનો ટુકડો. પછી સ્ટેપ. તો પહેલો સ્ટેપ, પહેલું પગલું શું છે કે take a needle, take a thread. Take a needle. Needle એટલે શું થાય? સોય. એક સોય લ્યો અને ટેક અ થ્રેડ, તો દોરો લ્યો. સોય લીધું, દોરો લીધો, પછી pass the thread throughout the needle eye. Needle eye એટલે શું થાય? તો નીડલ આઈ એટલે થાય જે સોયમાં જો દોરો પરવાની જગ્યા હોય ને તેને નીડલ આઈ કહેવાય, કે સોયમાં દોરો પરોવો. પછી પછીનું સ્ટેપ શું કહે છે? Pull the thread length into half so that the two ends are together. Tie a knot. જેટલું બધું એ કરે ન આવડે, ધીમે ધીમે શીખો. કે પુલ the thread એટલે કે પુલ એટલે ખેંચવું, થ્રેડ એટલે દોરો, દોરાને ખેંચો. લેન્થ ઇન્ટુ હાફ કે એટલો અડધો બરોબર ખેંચો કે the two ends are together, કે ભાઈ જો દોરાનો એક છેડો નાખ્યો અહીંયા, પછી બીજો છેડો જે છે, એક છેડો બહાર વી આવ્યો, એક છેડો બહાર છે, આ બાજુ છે, તો બંને છેડા એક થઈ જાય એ રીતે જે છે સોય તૈયાર કરવાની છે. કે જે છેડો આપણે સોયમાં નાખ્યો એ છેડો એ છેડો જે છે સોયની બહાર આવ્યા પછી જે બીજો છેડો છે એ બંને છેડા એક જ થઈ જાય એવી પ્રમાણે લેન્થ રાખવાની છે. એ લેન્થ રાખીને, એટલી લંબાઈ રાખીને સોયને એકદમ સેન્ટરમાં, મધ્યમાં રાખવાની છે અને અહીંયા ઉપરની બાજુ માર દેવાની છે એક ગાંઠ. ટાઈ not એટલે કે ગાંઠ બાંધો, બરોબર? હું કહે છે કે દોરો ખેંચી બરાબર અડધો કરો જેથી તેના બંને છેડા મળી જાય, ત્યાં ગાંઠ બાંધી દેવાની. આગળનું સ્ટેપ કહે છે place a button at the proper place on the cloth. કપડામાં ચોક્કસ જગ્યાએ કે જ્યાં તમારે બટન ટાંકવું છે ને એ ચોક્કસ જગ્યાએ બટન મૂકો. ઓકે, આગળ કહે છે Push the needle up throughout the cloth, કે કપડા નીચેથી સોય નાખવાની છે. And throughout one hole of the button, ઉપર કાઢવાની છે, બટનના એક કાણામાંથી પસાર કરવાની છે. એટલે કે ઉપરથી સોય નાખી નીચેથી જે છે બીજા કાણામાંથી પસાર કરવાની છે. ઓકે, ઉપરથી સોય નાખવાની, ઓકે, કપડાને બહાર વહી જાય, ત્યાંથી સોય કાઢીને પાછી નીચેની બાજુ પાછી બહાર કાઢવાની, એટલે ઉપરથી પાછી ખેંચી લેવાની. Pull the thread upwards fully, અને આખે આખો દોરો જે છે ઉપરની બાજુ ખેંચા જાય એ રીતે ખેંચવાની, પછી પાછી અંદર નાખવાનું. શું કહે છે જો, Push the needle down throughout the second hole and throughout the cloth. બીજા કાણામાંથી સોય નાખવાની. હવે જે બટનમાં જે છે મુખ્ય ચાર કાણા હોય, ચારે ચાર કાણાની અંદર જે છે દોરો પરોવાઈ જાય એ પ્રમાણે જે છે કામ કરવાનું. પહેલા પહેલા હોલમાંથી બીજા હોલમાં, પછી ત્રીજા હોલમાંથી ચોથા હોલમાં, અથવા જો બે જ હોય બટનની અંદર, જો બે ભાગ જ હોય તો પહેલું બીજું, પહેલું ને બીજું, બસ એ રીતે કામ કરવાનું છે. ઓકે, આગળ શું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારી માટે લાવ્યા છીએ અમે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એપ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાં તમામે તમામ પ્રકારના સોલ્યુશન છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો આગળ વધીએ. આગળ શું કહે છે? Pull the thread down fully, દોરાને આખે આખો નીચેની તરફ ખેંચી લ્યો. Repeat steps five to eight three or four times, કે આ પાંચમા નંબરનો સ્ટેપ અને આઠમા નંબરનો સ્ટેપ જે છે એ આઠ ત્રણ થી ચાર વાર તમારે રિપીટ કરવાનું છે. શું કહે છે જો સમજો, Repeat step five to eight, પાંચ થી આઠ નંબરના જે સ્ટેપ આવ્યા ને એ સ્ટેપને તમારે ત્રણ થી ચાર વાર રિપીટ કરવાના છે. ત્રણ થી ચાર વાર એને પુનરાવર્તિત કરવાના છે. એટલે વારે વારે દોરો બહાર કાઢવાનો, અંદર નાખવાનો, બહાર કાઢીને પાછો અંદર લેવાનો, બહાર કાઢીને પાછો અંદર લેવાનો, આવું જે છે કેટલી વાર? ત્રણ થી ચાર વાર કરવાનું છે. પછી કહે છે ફાઇનલી, ફાઇનલ એટલે શું થાય? અંતે, છેલ્લે. Push the needle down throughout hole, કે સોયને જે છે એ હોલના નીચેના ભાગમાં કાણામાં રાખો. એન્ડ થ્રુ આઉટ the cloth, અને ક્લોથમાં, કાપડમાં રાખો. ટાઈ અ not, ત્યાં એક ગાંઠ બાંધી દો. એન્ડ કટ the thread, અને જે વધારાનો દોરો હોય તેને કાપી લો. છેલ્લે જે છે અહીંયા છેલ્લે જે બટનની ગાંઠ મારવાનું હોય ને તેની વાત કરે છે કે પાછળની બાજુ દોરામાં અને કાપડમાં બંનેમાં રહે એ રીતે સોયને રાખો અને એ રીતે ત્યાંથી ગાંઠ વાળી લો અને વધારાનો દોરો શું કરી નાખવાનો છે? કાપી નાખવાનો. ઓકે, તો આ રીતે જે છે આપણે જે છે દોરો શું કરી નાખ્યો, જે બટન જે છે એ કાપડ ઉપર ચોંટાડી દીધું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર ચાર વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.